ઉચ્છલ તાલુકાના ભડભુંજા ગામ નજીક ગાંધીનગર ખાતે ગઈકાલે રાત્રે લોકોના ઘરમાં ઘૂસી લોકોને બંધક બનાવી સોનાના દાગીના અને રોકડ રકમની લૂંટની ઘટના બની હતી. આ ઘટનામાં ગામનો જ વિપુલ મુખ્ય ભેજાબાજ નીકળ્યો હતો. જુઓ શું છે આખી હકીકત આ ન્યૂઝમાં. ગત દિવસોમાં ઉચ્છલ તાલુકાના ગાંધીનગર ખાતે ધાડ અને લૂંટના ગુનામાં એ જ ગામના ડેરી ફળિયામાં રહેતા વિપુલજી ગામિત રહેતો હતો. તેણે સુરતના પોતાના ઓળખીતાઓ જોડે મળી બીજા રાજ્યના લોકો જોડે ભેગા મળી પૈસાની લાલચમાં સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હોવાની હકીકત બહાર આવી છે અને હાલ POLICE દ્વારા ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર ગુનો ઉકેલવામાં TAPI જિલ્લા પોલીસની CRIME બ્રાન્ચ અને પેરોલ ફર્લો સ્ક્વોડ ટીમને મોટી સફળતા મળી છે. હાલ TAPI જિલ્લાના ઉચ્છલ POLICE સ્ટેશન વિસ્તારમાં થયેલ ધાડના આરોપી પૈકી ત્રણ આરોપીઓને દબોચવામાં આવ્યા છે. આ સમગ્ર કાર્યવાહીમાં ત્રણ આરોપી સહિત ગુનામાં વપરાયેલ વાહન સાથે છ લાખ સિત્યોતેર હજાર એકસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ગત તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજ રાત્રે સાડા બાર કલાકની આસપાસ ઉત્સવ તાલુકાના ગામમાં આવેલ ગાંધીનગર ફળિયું કયા પરિવારના ઘરના કબાટમાં રહેલ ઘર વપરાશના આશરે રોકડા રૂપિયા વીસ હજાર સહિત સોના ચાંદીના દાગીના, મોબાઈલ તથા ટુ વ્હીલર ગાડીની ચોરી કરી પાંચ જેટલા લૂંટારૂ ભાગવામાં સફળ થયા. આરોપીઓને આજ રોજ TAPI જિલ્લા પોલીસને બાતમીના આધારે પકડી પાડવામાં આવ્યા હતા, જેમાં ટીપના આધારે ચોરી કરવામાં આવતી હતી. રિપોર્ટર વિંદેશ્વરી શાહ સાથે ચેતન પારેખ, CITY GOLD NEWS, TAPI.